ડેરે અહીંયા કરી શકે, એના ચોકમાં જઈને કરી શકે, પણ સન્માનનીય પૂર્વ ધારાસભ્ય શ્રી, સન્માનનીય પૂર્વ ધારાસભ્ય શ્રી, હું એમ કહેવા માંગુ છું કે ખબરી તો હાચા રાખો.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ એટલે કે એમબી ન્યૂઝ ગુજરાતમાં. ચાલો મિત્રો, આજે આપણે વાત કરીશું હમણાં થોડાક સમય પહેલાં જે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય એટલે કે રાજુલાના પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેર જે હાલ ભાજપમાં જોડાણા, ભાજપમાં જેવા જ એ ધોરણ ભાજપનો કેસરીયો કર્યો એવા જ એમના તેવર અચાનક જ આમ કેમ આમ પાણીના રેલા ગુણે બદલતા હોય તેવું લાગે છે. તો ચાલો મિત્રો, સૌપ્રથમ આપણે તમને કોંગ્રેસના ધારાસભ્ય એટલે કે પૂર્વ ધારાસભ્ય જ્યારે કોંગ્રેસમાં હતા ત્યારે ભાજપ ઉપર આકરા પ્રહારો કરતા શું કહેતા અને હાલ જે ભાજપને ગયા પછી કેવા દૂધના ધોયેલા થઈ ગયા છે તે પણ આપણે એકવાર જોઈએ.
હમણાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારનો એક વિડીયો વાયરલ થયો, એમાં એણે એમ કીધું કે તમે ચાંચ બંદર ગયા તા વિક્ટરની ખાડી ઉપરથી, તો બોટ વાહે દોરડું બાંધીને ગયા તા. મરદના દીકરા હો તો આમનામ જવું જોઈએ. એણે તો તુકારા સાથે કીધું, પણ મારે હજી નિમ્ન કક્ષાની રાજનીતિમાં જવું નથી, જો કુદરત ન જવા દે તો. તુકારો અમરીશ ડેરે અહીંયા કરી શકે, એના ચોકમાં જઈને કરી શકે, પણ સન્માનનીય પૂર્વ ધારાસભ્ય શ્રી, સન્માનનીય પૂર્વ ધારાસભ્ય શ્રી, હું એમ કહેવા માંગુ છું કે ખબરી તો હાચા રાખો. તમને જે માહિતી આપે છે એ તો સાચા રાખો. દોરડાની વાત તો દૂર છે, ગૌરવ સાથે કહું છું કે સાડા ત્રણસો મીટરની ખાડીમાં એક પોરો પણ અમરીશ ડેરે ખાધો નથી અને એનો વિડીયો પણ વાયરલ થયેલો છે ને, એટલે આવી ખોટી વાતો ન કરો.
તો મિત્રો, વિડીયો જોયો ને આ હતા અમરીશ ડેર, ભાજપના ને પણ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય. ત્યારે મિત્રો, હવે આ અમરીશ ડેર જે કોંગ્રેસના નેતા હતા તે મટી અને હાલ કેસરીયો ધારણ કર્યો છે એટલે કે ભાજપમાં જોડાણા છે. ત્યારે મિત્રો, ભાજપમાં જોડાઈ ગયા પછી જેવા ભાજપ પાર્ટીમાં આવ્યા તેવા સરસ મજાના વખાણ કરતા અને શ્રેષ્ઠ નેતૃત્વના વખાણ કરતા અમરીશ ડેર હાલ ભાજપ ઉપર અને ભાજપ પાર્ટી ઉપર કેવા કેવા પ્રહારો કરતા અને હવે કેવી કેવી વાતો કરે છે તે પણ એક જરાક ગમતો નજારો તમે ખાલી જોવો.
ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ અમને જે કહેશે એ મુજબ કોઈ બીજી ત્રીજી ડિમાન્ડ વગર આપે જ્યારે મને સ્વીકાર્યો છે ત્યારે આપનો આભાર માનું છું. ને છેલ્લી વાત એટલી કહીશ કે જ્યારે આ મત વિસ્તારમાં આપ આવ્યા છો, આ મત વિસ્તારના પ્રશ્નો માટે આદરણીય ધારાસભ્યશ્રી સાથે રહીને જે કાંઈ કરવું પડશે આપના માર્ગદર્શનની સાથે કરીશ, એટલી પણ આપને ખાતરી આપું છું. છેલ્લી વાત મારે એ કરવી છે કે બે દિવસથી જ્યારે જોડાવાની વાત હતી ત્યારે ઘણા બધા મિત્રો એમ કહેતા હતા જોડાવવું છે, ઘણા બધા કહેતા હતા નથી જોડાવવું, ઘણા બધા મિત્રો ફોનની રાહે હતા. ત્યારે સાહેબ મેં એક વાત મૂકી હતી કે જ્યાં સંબંધો છે ત્યાં સ્વતંત્રતા આપવી જોઈએ. એક પણ આગેવાનને કે એક પણ કાર્યકર્તાને મેં ફોર્સ કર્યો નથી કે તમે જોડાવ ને જોડાવ. આ એટલા માટે કે એના ઉપર આપણે છોડવું જોઈએ.
તો મિત્રો, વિડીયો જોયો અને આ હતા અમરીશ ડેર, કોંગ્રેસના પૂર્વ નેતા અને કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અને હાલ ભાજપના નેતા. તો ખરેખર મિત્રો, કોંગ્રેસમાં જ્યારે અમરીશ ડેર હતા ત્યારે ભાજપ ઉપર આકરામાં આકરા પ્રહારો કરી રહ્યા હતા, મોદીથી માંડીને અમિત શાહથી માંડીને તે હરેક કાર્યકર્તા ઉપર. અને જેવા તે ભાજપમાં જોડાણા અને ભાજપનો કેસરીયો ધારણ કર્યો ત્યાર પછી સીધા જ ભાજપના વખાણ કરવા માંડ્યા. તો ખરેખર મિત્રો, આ રાજકારણ કઈ દિશામાં જઈ રહ્યું છે અને કઈ રીતે આ રાજકારણ શું કરે છે તે આપણને કાંઈ સમજાતું નથી. તો ખરેખર મિત્રો, અમરીશ ડેર જે ભાજપમાં જઈ અને જે કેસરીયો ધારણ કર્યો છે તો તેના વિશે અને અમરીશ ડેર વિશે તમારે શું કહેવાનું છે? ખરેખર તેનો આ નિર્ણય યોગ્ય છે કે નહીં તે પણ એક કોમેન્ટ કરીને જણાવજો. જય હિન્દ, વંદે માતરમ.